નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડથી સંગમ ચાર રસ્તા સુધી રિક્ષામાં બેસેલી સગીર વયની દીકરીને રીક્ષા ચાલકે છેડતી કરવાનો મામલો સામે આવ્યો છે. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડથી સંગમ ચાર રસ્તા સુધી રિક્ષામાં બેસેલી સગીર વયની દીકરીને છેડતીનો મામલો સામે આવ્યો છે. જે અંતર્ગત આ દીકરી કોમ્પ્યુટર ક્લાસ માટે નીકળેલ સગીર વયની દીકરીનો એકલતાનો લાભ લઈ રીક્ષા ચાલકે છેડતી કરી હતી. આરોપી રીક્ષા ચાલકે સગીર વયની દીકરીને નાસ્તો, ઠંડુ પીણું પીવાની તથા પૈસા આપવાની લાલચ આપી હતી. સગીર વયની દીકરીનો મોબાઈલ નંબર માંગ્યો હતો. રિક્ષામાં ઉતરી ભાડું આપતી વખતે આરોપી બોલ્યો, "તારો છૂટવાનો ટાઈમ કેટલો છે? હું તે ટાઈમે તને લેવા આવીશ." અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને આ સગીર વયની દીકરીને છેડતી કરી હતી. જે અંતર્ગત વારસિયા પોલીસ સ્ટેશનમાં આ મામલાની ફરિયાદ નોંધાતા આરોપી રિક્ષા ચાલકને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી રિક્ષા ચાલકનું નામ રીતેશ જયંતિભાઈ માળી, ઉંમર વર્ષ ઓગણચાળીસ હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.